નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભર ઉનાળે અડધા ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના કેટલાક પંથકોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. ત્યારે અંબાલાલ પટેલની આગાહી પર નજર કરી લઈએ તો અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આવતીકાલથી છવ્વીસ એપ્રિલથી અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બંગાળના ઉપસાગર ભેજ અને અરબ સાગરનો ભેજના કારણે પ્રી મોસમ એક્ટિવિટીની શરૂઆત થશે. જોકે તે બાદ કાળઝાળ ગરમી પડશે. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં ભીષણ ગરમીની આગાહી છે. બિહાર, ઉત્તર પ્રદેશ સહિત આઠ જિલ્લામાં હીટવેવ આગાહી છે. આ વચ્ચે પંજાબ, હરિયાણા અને મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં માવઠું પડી શકે છે. જોકે આગાહી મુજબ ગુજરાતમાં પણ માવઠું આવ્યું છે. ગુજરાતમાં સવારથી અનેક જિલ્લાઓમાં વરસાદ આવી પડ્યો છે. જોકે તેમ છતાં રાજ્યમાં લોકોને અંદાજે ગરમીમાં શેકાવું પડશે. મોટાભાગના શહેરોમાં તાપમાન બેતાલીસ ડિગ્રી આસપાસ રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા બે દિવસ બાદ ગરમીમાં રાહત મળશે. લેટેસ્ટ અપડેટ અનુસાર અમદાવાદ એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે રાજ્યમાં સૌથી ગરમી શહેર રહ્યું છે. ગાંધીનગર, રાજકોટ, અમરેલીમાં પણ પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. ત્યારે મિત્રો, હાલ ગરમી ઘટવાના એદાન નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.